પૂર્વ વિપક્ષી નેતા અને કોંગી કાઉન્સિલર અમીબેન રાવત દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રોડ રસ્તાની કામગીરી વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી માંગ કરતી રજૂઆત કરવામાં આવી છે. પત્ર લખવામાં આવ્યો છે. અમીબેન રાવતે રજૂઆત કરી છે Vadodara ના શાસ્ત્રી બ્રિજથી લઈને સ્ટેશન સુધીના રોડ રસ્તાના કામને લઈને. Vadodara શહેરમાં સ્ટેશન તરફ મોટાભાગની બસો અવરજવર કરતી હોય છે અને તેમાં આસપાસના જિલ્લા હોય કે અન્ય રાજ્યમાંથી પણ આવતી જે એસટી બસો હોય છે તે સ્ટેશન તરફ મુસાફરી કરે, આ દરમિયાન આ રસ્તાનો ઉપયોગ કરે છે. આ રસ્તા પરથી હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય તેવામાં વહેલામાં વહેલી તકે આખા જ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ વિપક્ષી નેતા અને કોંગી કાઉન્સિલર અમીબેન રાવત દ્વારા કરવામાં આવી છે. આ માટે તેમણે મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે. ખાસ કરીને જ્યારે આ રસ્તા પરથી લોકોની અવરજવર વધારે પ્રમાણમાં થતી હોય, મુખ્ય માર્ગ ગણાતો આ રસ્તો હોય, એસટી બસો પણ અહીંથી વધારે પ્રમાણમાં નીકળતી હોય, સાથે જ એક તરફ શહેરમાં કામ ચાલી રહ્યું છે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું, તેવામાં એક તરફનો રસ્તો બંધ હોય એટલે અકસ્માતનો ભય લોકોને સતાવે અને અકસ્માતોની સંખ્યા વધી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેવામાં શાસ્ત્રી બ્રિજથી લઈને સ્ટેશન સુધીના રોડના સમારકામની જે કામગીરી છે તે વહેલામાં વહેલી તકે કરવામાં આવે તેવી લેખિતમાં રજૂઆત કરાઈ છે.
આપ જોઈ રહ્યા છો, આ સ્ટેશનથી શાસ્ત્રી બ્રિજનો રોડ છે. Vadodara શહેરનું બિઝીએસ્ટ રોડ કહેવાય તો નવાઈ નહીં. લાખો વ્હીકલ્સ અહીંથી પાસ થતા હોય છે. બુલેટ ટ્રેન માટે અડધો રોડ અમુક અમુક જગ્યાએ બંધ કરવામાં આવ્યો છે અને જે અડધો રોડ ચાલુ છે વ્હીકલ માટે, એમાં ખૂબ અવરોધો છે. કેચમેન્ટો ઊંચી છે, ખાડા પડ્યા છે અને આને મેન્ટેન કરવામાં આવતો નથી. જ્યારે કોર્પોરેશને આ રોડ બુલેટ ટ્રેન માટે સુપરત કરેલો ત્યારે કરાર થયેલો હતો કે આમ જનતા માટે આ રોડ ખુલ્લો રહેશે, પણ જે રીતના રોડની અત્યારે હાલત છે, અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક એને રિપેર કરાવવો જોઈએ. તમને ખ્યાલ જ હશે કે Vadodara શહેરનું રેલવે સ્ટેશન એટલે ભારત દેશનું ફિફ્થ બિઝીએસ્ટ રેલવે સ્ટેશન. 340 train અહીંયા રોજની પસાર થાય, ઊભી રહે કાં તો અહીંયાથી પેસેન્જર્સ રહે. સાથે Vadodara નું સેન્ટ્રલ બસ સ્ટોપ અહીંયા છે, જ્યાંથી આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા એન્ટર થતા હોય અને આપણા શહેરનું બસ સ્ટોપ બી અહીંયા છે. ત્યારે લાખો વ્હીકલ્સ અહીંથી જાય અને Vadodara શહેરની એક ખરાબ ઇમ્પ્રેશન લઈને જાય. આ સ્માર્ટ સિટી એરિયા બેઝ ડેવલપમેન્ટનો પ્રાઇમ રોડ જે છે, એ રોડની હાલત એટલી કફોડી છે કે અમે કમિશનરને કાલે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક આ બુલેટ ટ્રેનના જે બી કોન્ટ્રાક્ટર્સ હોય એમની પાસે આ રોડ દુરસ્ત કરાવે.